હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારા બાંગા જેવા વિડીયોમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો મિત્રો? તો મારી ચેનલ ઉપર નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. તો આજે આપણે જવાના છે સ્કૂલે ને આપણે તમારા બધાના સપોર્ટથી 18,000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે ને આમને આમ જ સપોર્ટ કરતા રહેજો. તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. તો આજે આપણે જવાના છે સ્કૂલે, તો સાંજના આવે અને વિડીયો કન્ટિન્યુ કરી.
તો ફાઇનલી મિત્રો, આપણે સ્કૂલેથી ભણીને વહી આવ્યા છે. તો અત્યારે આપણે આવ્યા છીએ બહાર. જો, આ છે અમારી સોસાયટી એટલે હેરી. અહીંયા સોસાયટી ન હોય. તો ચાલો, આપણે જેમિસની ઘેરે જઈએ છીએ. આજે 5 જ મિનિટ લેટ થઈ ગયું. તો આપણે આજે આ Avanit vala 1111 ચેનલમાં આવશે. તો આ છે અમારા ગામની બજાર. તો વિડીયોમાં જોતા રહ્યો. ચાલો જેમ પછી અત્યારે આપણે ધાબે આવ્યા હતા વિડીયો બનાવવા માટે, પણ વિડીયો ન બન્યો. તો અત્યારે આપણે નીચે જવા જઈએ છીએ, તો ફટાફટ ચાલો. તો આપણે આમ બહાર જઈએ છીએ. અત્યારે કોઈ નથી ને વિડીયો બનાવવાની મજા નહીં આવતી અને વ્યૂ નહીં આવતા, એટલે બહુ મજા આવતી. તો ચાલો આપણે જઈ કોક રમે તો રમી. જો મિત્રો, અહીંયા બધા રમવા વાળા આવી ગયા છે. આ છે નયનભાઈ, એનું નામ શું છે અક્ષયભાઈ? આ અતુલભાઈ છે. આ છે ટકો એટલે આયુષ. તો જો મિત્રો, અહીંયા આપણે રમવા વાળા બધા આવી ગયા છે. તો આપણે જેમિસને બોલાવી, પણ જેમિસને આજ વિડીયોમાં નથી લેવો. જો, આ જો અક્ષુને વિડીયોમાં 18,000 આવ્યા એટલે અક્ષય રાજી થઈ ગયા. તો અહીંયા બધા છોકરા ડિસ્કો કરે. જો, આ બધા ડિસ્કો કરે છે. આ અતુલભાઈ સાના મને અહીંયા ઊભા છે. જો, તો આપણે થપ્પો પડી ગયો છે આપણો જેમિસનો અને અક્ષુનો થપ્પો પડી ગયો છે. તો જો, આ ગોટે છે, પણ હજી આમ બહુ આગળ ગોતવા ન જાવતો. તો જો મિત્રો, તો અહીંયા જો આ અધુર દાદી છે, તો તે ગોતવા જ ન જતો, કાંઈ ન જતો. ની દાસ ને પડતી કયું નો દાદી, પણ એનો વાળો જ નહીં આવતો. જો, પેલા લઈને ખાવા આવી ગયા છે. જો, એક ABCD લેવા, વાડી લેવા, સોડા લાવ્યા. સોડા પીળી દેખાય, પણ તમે બીજું ના સમજતા, સાદી સોડા છે. તો ચાલો મિત્રો, તો આપણે નાસ્તો કરી પૂરો કરી. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. મળીએ નવા બીજા બ્લોગમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચેનલ ઉપર નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો મિત્રો. તો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.